જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, હું છું Hamir Baradi ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે બની ગજેરાને કંઈક જેતપુર પોલીસે અટકાયત કરી ને કંઈક સોઈન્ટ બોઈન્ટ માર્યા ને એવું જલ પટેલ બોલે છે. અને જલ પલે જલ પટેલ અને Sanjay Chetariya આ બે કહેવાથી આપણા સાંસદ શ્રી પૂનમબેનને બદનામ કરે. અને જલ પટેલ વારંવાર એના વિડીયામાં એવું બોલે કે પૂનમ માડમ, પૂનમ માડમ. જલ પટેલને કહી તું મર્યાદામાં વિડીયા બનાવો ને પૂનમબેન માડમ સભ્યતાથી બોલ. તું ભલે એક દીકરી હો, તારું હું સન્માન કરું છું, પણ એક સાંસદની ગરિમા જાળવી રાખ બેન. જલ પટેલ, તું વિડીયામાં વીસ વખત પૂનમ માડમને જયરાજસિંહ જાડેજા એવું નામ બોલી બોલીને એની કરાવ્યું એવું તું તારા મીડિયામાં બોલે છે. અને Sanjay Chetariya સનાતન ન્યૂઝવાળો એને પોતાના ન્યૂઝમાં ચડાવ્યું છે કે આ આ લોકોના ઈશારે બની ગજેરાને સોઈન્ટ આપ્યા પોલીસવાળા, જેતપુર પોલીસે. જો ભાઈ, આ જલ પટેલ એવું બોલતી હોય ને કે પાટીદારનો યુવાનને આજે જેતપુર પોલીસે સોઈન્ટ આપ્યા ને આ આપ્યું ને, તો આ પાટીદાર સમાજ માટે શું કર્યું બની ગજેરાએ? નરેશ પટેલને પણ મૂક્યા નથી, ખોડલધામને પણ મૂક્યા નથી, પાટીદારોનો પણ કેટલાય આગેવાનો છે એને ટાર્ગેટ કરેલા છે, બરાબર? એટલે બની ગજેરાને આ બધું જરૂરી જ છે. અને હજી ભવિષ્યમાં હું તો ગુજરાત પોલીસને એ જ કહીશ કે સનાતન સત્યના જે હલાવનાર છે Sanjay Chetariya, એને પણ થોડાક સોંટ દેવામાં આવે, એની પણ સર્વિસ કરવામાં આવે અને પોલીસ સ્ટેશનમાં એની જરૂર છે. એટલે થોડુંક બહુ બકબક બહુ કરે છે સોશિયલ મીડિયામાં અને ખોટા અને સાચા ન્યૂઝ ફેલાવી અને આપણા સાંસદશ્રીને બદનામ કરે છે Sanjay Chetariya. એટલે હું તો ગુજરાત પોલીસને લેટર લખ વિનંતી કરું છું, મારા લાઈવ દરમિયાન લેટર નથી લખવો, કે માનનીય ગુજરાત પોલીસને એ જ હું રિક્વેસ્ટ કરી કે Sanjay ચેતરિયાને થોડીક અટકાયત કરો, એને થોડીક સર્વિસની જરૂર છે, થોડોક સર્વિસ માંગે છે Sanjay Chetariya, થોડેક એને બે ઝાટકા દ્યો એટલે ખોટા આપણા સાંસદને બદનામ ના કરે. કેમ કે કાયમ દરરોજ પૂનમબેનના ઓડિયા ચડાવે, બરાબર, દરરોજ. અને પૂનમબેન માડમ એવું પણ નથી લખતો, પૂનમ માડમ, પૂનમ માડમ. અને જલ પટેલ પણ એવું જ, પૂનમ માડમ, પૂનમ માડમ. સાંસદની ગરિમા જાળવતા નથી, ગેરશબ્દ અને અસભ્યતા વર્તે છે. એટલે બનીને બનીને આપણે ખબર નથી સોઈટ બોઈટ માર્યા હોય તો પોલીસે, પણ જરૂરી હતું એને બધું કરવું. અને હજી એને થોડીક સર્વિસ કરો એટલે આવા લુખ્ખા બંધ થાય ગુજરાતમાં. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સારો છે અને ગુજરાત પોલીસને સલામ છે, બરાબર. અને આપણે કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. કોઈને ખોટી રીતે તો આ કોઈને બદનામ ના કરવા જોઈએ. એટલે ગુજરાત પોલીસને સલામ છે, સો સો સલામ, હેડ્સ ઓફ ગુજરાત પોલીસ. બની જેવા લુખાવને એ જ એ જ કરવાનું થાય છે. અને હજી ભવિષ્યમાં સંજય ચેતરિયાની પણ અટકાયત કરવામાં આવે અને એને પણ થોડીક સર્વિસ કરે, આપણું ગુજરાત પોલીસ કાયદાનું ભાન કરાવે કે એક સાંસદની ઇમેજ ખરાબ કરે છે, સંજય ચેતરિયાને થોડીક સર્વિસની જરૂર છે, તો આપણે વિનંતી કરશું ગુજરાત પોલીસને કે થોડુંક એને પણ આપો બે પાંચ ટકા સર્વિસ, જેથી કરી અને અમારા લોકલાડીલા સાંસદ શ્રી પૂનમબેન માડમને બદનામ ના કરે, એની ઇમેજ ના ખરડે. તો બન્નીભાઈ ગજેરાની તો સારામાં સારું જે થયું છે એ સારું જ થયું છે, આપણે એને જોવા નથી ગયા. પણ એ જલ પટેલ નામની છોકરી આવીને એવું બોલે છે કે સોઈટ માર્યા ને પટ્ટા માર્યા ને, એ તો બહુ સારી વસ્તુ છે, બરાબર? બહુ પછી તમે બહુ જેને તેને રાજકારણીઓને બહુ ટાર્ગેટ કરો ને તો પછી ગુજરાત પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવે છે, બરાબર? આપણો પોલિટિક્સ પછી જયરાજસિંહ જાડેજા બાપુ હોય કે પૂનમબેન માડમ હોય, આપણા સાંસદ હોય કે ધારાસભ્ય હોય, એની ગરિમા જાળવવી જોઈએ, એની રિસ્પેક્ટ કરવી જોઈએ અને એને આદર આપવું જોઈએ. દરરોજ સવારે ઉઠીને એને બદનામ કરો તો આ વસ્તુ થવાની જ છે ભાઈ, બરાબર? અને હું તો વિનંતી કરું છું ગુજરાત પોલીસને, હજી પણ આને સંજયને જરૂરી છે, અટકાયત કરો અને સર્વિસ કરો સંજય ચેતરિયાની, બરાબર? જેટલા જેટલા ખોટી રીતે આપણા સાંસદ ને ધારાસભ્યોને જે બદનામ કરે છે એને આવા જ હાલ થવા જોઈએ, બરાબર છે? મને ગર્વ છે ગુજરાત પોલીસ ઉપર, બરાબર? એટલે કાયદો અને વ્યવસ્થા જાળવવી જોઈએ. અને જલ પટેલ તને આ વિડીયાના માધ્યમથી અને સંજય ચેતરિયા આ વિડીયાના માધ્યમથી, સંજય કાન ખોલીને સાંભળી લે, સનાતન ન્યૂઝ વાળો, તારો વિડીયો ડિલીટ કરી નાખજે. તારા વિડીયામાં તે પૂનમ માડમ લખેલું છે, પૂનમબેન માડમ લખી નાખજે. પૂનમ માડમ પૂનમ માડમ લખતો નહીં, નકર તું હવે ઉપડ કાયદેસર રીતે અમે કાયદાથી ઉપાડશું તને, કાયદાકીય રીતે, નકર તું વળી કેસ કરીશ. Hamir baradiએ મને વિડીયામાં ધમકી મારી, બરાબર? એટલે તું સંજય ચેતરિયા તારી પોસ્ટમાં પૂનમ માડમ પૂનમ માડમ એવું ના લખીશ, માનનીય ધારા માનનીય સાંસદ શ્રી પૂનમબેન માડમ એવું લખ, સમજી ગયો? નકર હું તારા વિરુદ્ધ ફરિયાદ કરી અને તારી અટકાયત થાય અને પછી તારા એવા જ હાલ થશે, બની ગજેરાના હાલ થયા ને એવા જ, કોઈને છોડવામાં નહીં આવે, બરાબર? કાયદો અને વ્યવસ્થા કોઈ હાથમાં ના લે.
એટલે ગુજરાત પોલીસ સર્વોપરી છે અને ખાખીનો આપણે આદર કરવો જોઈએ, જેથી કરી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. તો સરસ મજાનો કૂતરો જોઈ લ્યો બધા, વોડાફોનનો વચ્ચે એડવર્ટાઈઝ આવી છે. ગુડ. તો જેટલા મિત્રો લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને જે જે આ વસ્તુ થાય છે એ સારી નથી. ક્યાંક ને ક્યાંક આપણા સાંસદ શ્રી પૂનમબેન માડમને બદનામ કરવા માટે સંજય ચેતરિયાનો મોટો હાથ છે. તો તમે પણ જવાબ દો અને મારા યુટ્યુબ ચેનલને ફોલો કરો. Hamir baradi યુટ્યુબ ચેનલ આપણું આવી ગયું છે. આપણા દરરોજ સારા વિડીયો હોય છે, ક્યારે કોઈને આપણે ખરાબ નથી કર્યું. આપણે હંમેશા બેન દીકરી માટે લડ્યા છીએ. તો Hamir baradi યુટ્યુબને ફોલો કરો બધા મિત્રો, અને વધારે વધારે મિત્રો જોડાઓ આપણે યુટ્યુબ ફેમિલીમાં, કેમ કે આપણે બેન દીકરીઓ માટે લડીએ છીએ. એટલે ભવિષ્યમાં કાયદાકીય રીતે આપણે સંજય ચેતરિયાને ઉપાડવામાં આવશે અને સંજય ચેતરિયાની પણ અટકાયત આપણે કરાવશું. બરાબર? મને મને કોણ કોલ ના કરશો, મને કોલ ના કરો, હું લાઈવ છું, તમે જાણો છો. એટલે ભવિષ્યમાં સનાતન ન્યૂઝ સમાચાર બંધ કરવાનું થાય છે. આ હમીર બારાડીનું એલાન છે. ભવિષ્યમાં સનાતન ન્યૂઝ ચેનલને બંધ કરી દેવામાં આવશે. બરાબર? સંજય ચેતરિયાની આઈડી બંધ કરી દેવામાં આવશે. સંજય ચેતરિયા પોતાની આઈડી ચલાવે છે એ બધું બંધ કરી દેવામાં આવશે. જે આપણા સાંસદ શ્રી વિશુ વિરુદ્ધ અભદ્ર અને માન સન્માન વગરની પોસ્ટો કરે છે, બદનામ કરે છે, તો આપણે જે જે લુખ્ખાઓ છે એને કોઈને છોડવામાં નહીં આવે. જેને કાયદાનું ભાન કરાવશે Hamir baradi. ઓકે, બન્ની ગજેરાનું બહુ સારું એવું મજા આવી મને સાંભળીને અને મને ગર્વ છે ગુજરાત પોલીસ ઉપર. ઓકે, તો વિડીયો વધારે લાંબો નહીં કરીએ, હું છું બાર. ઓકે, તો રેડી? તો વધારે વિડીયો લાંબો નહીં કરીએ. સંજય ચેતરિયાને આપણે કાયદાકીય રીતે ઉપાડવાનો જ છે ભવિષ્યમાં, કાયદાકીય રીતે, કાયદાથી લડવાનું. કાયદો કોઈ હાથમાં ના લે. બધા રિપોર્ટ કરો એટલે બેન બીજું શું હોય? હા, બધા રિપોર્ટ કરી દ્યો. સંજય ચેતરિયાની આઈડીને બધા રિપોર્ટ કરો, બરાબર? એક આયરની દીકરી સાંસદ છે એની વાહે પડી ગયો સંજય ચેતરિયા, ભડવો, એક નંબરનો લુખ્ખો. મારી સામું તો આવતો નથી, ઝપટે ચડતો નથી મને કોઈ દી. હતા હતા ને ફરે હે ક્યાંનો ક્યાં. અને બધા રિપોર્ટ કરી દ્યો સંજય ચેતરિયા લુખાને.
હે જો ને તું તારું બધું ન્યૂઝ બ્યુઝ બંધ કરી દેવાનું કાયદાકીય રીતે હો. બહુ બધાને બદનામ કર્યા છે તે, બહુ તે રોટલા હેકા હો. બધું તારું બંધ કરી દેજે જામનગર અને દ્વારકા જિલ્લામાં હો ભાઈ. રેડી? આ જિલ્લો કોઈના બાપની જાગીર નથી. આ જિલ્લામાં લો એન્ડ ઓર્ડર ફોલો થવો જોઈએ હો ભાઈ. વિડીયો વધારે લાંબો નહીં કરીએ. હું છું બહાર, મારાથી વધારે કંઈક આમાં બોલાઈ જાય તો પોલીસ સ્ટેશને જાશો તમે કેસ કરવા સંજયજી. એટલે તું જો હવે હો, આગે આગે દેખો બારાત કહાં તક આતી હે તુમારી. હે બરાબર. અને ઓલી જલ પટેલ એવું બોલે હે કે આપણા પાટીદારનો દીકરો બની ગજેરાને સોંટ માર્યો, બની ગજેરાને પટા માર્યા. તો બની ગજેરાએ ક્યાં પાટીદાર નેતાને મૂક્યો હે? નરેશ પટેલની પાછળ પડી ગયો તો નરેશ પટેલને બદનામ કર્યા. ઘણા પાટીદાર આગેવાનોની પાછળ પડ્યો છે. હારા હારા આગેવાનો દિગ્ગજોને એને બદનામ કર્યા છે બની ગજેરાએ. બની ગજેરાને સોંટ નહીં, બની ગજેરાને તો ફાંસી થવી જોઈએ. એ કોઈ નાગરિક નથી, એ લુખ્ખો અને આતંકવાદી છે બની ગજેરા. એને કોઈને છોડ્યા નથી બની ગજેરાએ. એક બની ગજેરા, એક Sanjay ચેતરિયા અને બસ આ બેને અત્યારે રાખો, બની ગજેરા અને Sanjay ચેતરિયા. આ બે ગુજરાતને બદનામ કરીને રાખ્યું છે, ગુજરાતના રાજકારણીઓને બદનામ કરીને રાખ્યા છે Sanjay ચેતરિયા અને બની ગજેરા. આ બે સિક્કાની બે પહેલું છે. Sanjay ચેતરિયા એક સાઈડ છે ને એક સાઈડ બની ગજેરા છે. બની ગજેરાની સર્વિસ થઈ ગઈ છે સારામાં સારી, ગુજરાત પોલીસે કરી, ગુજરાત પોલીસને સલામ. હવે Sanjay ચેતરિયાની પણ સર્વિસ કરવા અમે જોવા માંગીએ છીએ, તો અમે એના વિરુદ્ધ કાયદાકીય રીતે લડશું ને એની અટકાયત કરાવશું, એનું ન્યૂઝ બંધ કરાવશું અમે. કેમ કે અમારા લોકલાડી લોકલાડીલા સાંસદ શ્રી પૂનમબેન માડમને વારંવાર એવું લખે છે, પૂનમ માડમ પૂનમ માડમ, બદનામ કરે છે ખોટી રીતે. એને માનહાનિનો કેસ અમે કરશું. અમારા બેન શ્રી અમારો આહિર સમાજનું ઘરેણું છે, બરોબર? એટલે હું બહાર છું, ગોવા છું, બરાબર? ગોવા ગયા પાછા. હા ભાઈ, હું ગોવામાં છું, એટલે વધારે વિડીયો લાંબો નહીં કરી. હું ફરવા આવ્યો છું. ગોવાની ફેમસ હોટલ છે આ, બહુ મસ્ત છે હોટલ. તો બધા મિત્રો સુઈ જાવ. એક વસ્તુ બોલતો જાઉં છું લાઈવમાં હજી, Hamir baradi જીવે ને ત્યાં સુધી દ્વારકા અને જામનગર જિલ્લામાં એક પાર્ટીવાળા કે એક એક ખોટા ન્યૂઝવાળા ફરકમાં આવતા નહીં હો. તમારા બાપની જિલ્લાની જાગીર નથી.
આ એરિયામાં કાયદો અને વ્યવસ્થાનું હાલશે. આ એરિયામાં સારામાં સારા કામ થઈ રહ્યા છે. સાત રસ્તાનો સરસ મજાનો ઓવરબ્રિજ બન્યો છે. દરેક ગામથી ગામ સારા પાકા રસ્તા છે. દરેક ગામમાં પાણી છે. દરેક ગામમાં નર્મદા છે. દરેક ખેડૂતોને ખુશહાલ જિંદગી છે. દ્વારકા અને જામનગરના બધા નાગરિકો ખુશ છે પૂનમબેન માડમના રાજમાં. કોઈ લુખ્ખા Sanjay Chetariya જેવા આ વચમાં ક્યાંય બદનામ કરવામાં આવ્યો તો એને મૂકશું નહીં. banni gajera હોય કે કોઈ બી હોય હો, કોઈ લુખ્ખીના ના આવે વચમાં. તમારા બાપની જાગીર હે, ન્યૂઝમાં ઠોકમ ઠોક થયા હો, ભડવાવ, કોઈને મૂકવામાં નહીં આવે. મારો તો ટાર્ગેટમાં જ છે Sanjay Chetariya અને ઓલો banni gajera, બે ટાર્ગેટમાં જ છો હો. દીકરાઓ મારા જામીન ના થવા દઈ તમારી. અમે બહુ Sanjay Chetariya લડી લીધી. દેખ ને ઘર સુધી રેલું આવે તારું, જો ને તું કાયદાકીય રીતે લડશું અમે તો માનહાનિનો કેસ કરશું. બહુ અમારા બેનને તે બદનામ કર્યા છે ભડવા. Hamir baradi જીવે અહીંયા સુધી અમારા કોઈ પણ આહિરના સારા એવા નેતા હશે એને કોઈ બદનામ નહીં કરી શકે. અમારું ઘરેણું છે, અમારું ગર્વ છે, અઢારે વરણનું ગર્વ છે. સારા કામ કર્યા છે એટલે લોકો મત આપે છે. ઓ ભાઈ, તમારા બાપના કહેવાથી અમે સીટ ઉપર નથી બેઠા. તો ચલો, હું છું ગોવામાં, મને કોઈ ફોન ના કરો, ડિસ્ટર્બ ના કરો, મારે ઘણા બધા કામ હોય છે. મળીએ મિત્રો કાલે, ટાઈમ હશે તો કાલે, નગર હમણાં દસ દિવસ નથી, હું ગોવામાં જ છું, બરાબર? અને તમને ખબર છે અમે બધા ખેડૂત માટે લડીએ છીએ, બધે માટે લડીએ છીએ, બેન દીકરીઓ માટે લડીએ છીએ હો. ભલે હું ગુજરાતમાં ના હોઉં, ગોવામાં હોઉં, પણ હું બેઠા બેઠા બધાના કામ કરું છું, તો કાંઈ ચિંતા ના કરતા, બરાબર? ચલો મિત્રો, શુભરાત્રી અને બધા મિત્રોને રાધે રાધે. કંઈ પણ કામ હોય તો મેસેજ કરી દેજો. તમારા ભાઈનું વોટ્સઅપ મેસેજ ચાલુ છે, બાકી કોલ બોલ કરતા નહીં, હું નહીં ઉપાડું. કોલ ચાલુ જ નથી, મારા સિમ કાર્ડ જ બધા બંધ છે, બંધ નથી, ફોરવર્ડ છે, મારું કોઈ લોકેશન નહીં આવે, હું ગોવામાં છું. આ બહુ ફેમસ હોટલ જોઈ લ્યો, મસ્ત મજાની, બરાબર? એટલે Sanjay Chetariya અને banni ગજેરાને હવે રેડી જ કરવાના છે બેયને. બહુ લડી લીધી તમારે ભડવાવ. સંજયની અટકાયત કરે ને પોલીસ જો સર્વિસ કરે એટલે અમે પછી મજા આવે અમને, બરાબર? કાયદો અને વ્યવસ્થા જેવું કઈ નામ નથી, કોઈને ડર નથી ગુજરાતમાં.
બહુ બધે આવ મોટા મોટા સાંસદો ધારાસભ્યની પાછળ પડી ગયા લુખિયા, એક નંબરના લુખ્ખા છે આ બધા. કઈ થાય એમ નથી, ખાલી સોશિયલ મીડિયામાં લખે છે, બાકી આમાં આવે મોરે મોરો ખબર પડે શું છે કોણ છે Hamir baradi. વાતું થાય હો ભાઈ, કોક દે અડી જાય ને તો ખબર પડી જાય હો. હા, વાતું થાય ખાલી સોશિયલ મીડિયામાં ચશ્મા પહેરીને. સંજય તું તો મારે કંઈક બોલાઈ જાય બળવા, આયરનો દીકરો નથી Sanjay Chetariya. ઓલી જુલી આહિરના પૈસા ખાઈ ગયો, ઓલી સિંગર જુલી આહિરના, એથી નાક નથી તારે. ચાલો આપણે આ વિધેની <clears throat> લપ લાંબી નથી કરવી, પણ આ એકને મૂકવામાં નહીં આવે. Hamir baradi જીવે સુધી એકને મૂકીએ નહીં, વીણી વીણીને ઉપાડવાના હે કાયદાકીય રીતે, બરાબર? કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. તો હું છું ગોવામાં, ચલો મળીએ. જય સોનબાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મુરલી.